નીટની પરીક્ષાની તૈયારીને લઈને કલેક્ટર પ્રભવ જોશીએ આપી માહિતી રાજકોટ જિલ્લામાં નીટ પરીક્ષાના તેર કેન્દ્રો છે છ હજારમી મી વધુ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપવાના છે તમામ સ્થળો પર સીસીટીવીથી લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે વિદ્યાર્થીઓ પરીક્ષાના નિયત સમયે કેન્દ્ર પર પહોંચી જાય વાલીઓ અને વિદ્યાર્થીઓ લોભાવણી કિંમતી દૂર રહે રાજકોટ જિલ્લામાં નીટના કુલ તેર કેન્દ્રો છે જેમાં કુલ છ હજાર ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે એમાં જે તમામ જે સ્થળો છે એમાં સીસીટીવીથી લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે પોલીસનું ત્યાં ચુસ્ત બંદોબસ્ત છે જે એમના દ્વારા ફિસ્કિંગ પણ કરવામાં આવશે ખાસ મારે વિદ્યાર્થીઓને વિનંતી છે કે જે નિયત સમય છે એમાં પહોંચી જાય કારણ કે સમય પછી એન્ટ્રી કોઈ પણ સંજોગોમાં આવશે નહીં વાલીઓને ખાસ કહેવાનું છે કે કોઈપણ લોભાવણી એવી જાહેરાતો ટેલિગ્રામ કે સોશિયલ મીડિયા ચેનલો થકી મળતી હોય કે એમની પાસે પેપર વગેરે છે તો એવા દાવાઓમાં ફસાવાનું નહીં અને આ જે છે સાવ બોગસ એવા ક્લેમ્સ હોય છે અને કોઈ પણ એવી જાહેરાતો આપને ધ્યાને આવે તો તંત્રના ધ્યાને મૂકવા એ મારી ખાસ આપને વિનંતી છે